સુરતના લિંબાયત વિસ્તારમાં બપોરના સુમારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાની એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં સ્થાનિક લિસ્ટેડ બુટલેગર સુદામ પાટીલની તેના જ ઘર નજીક ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા પાછળ ધંધાકીય અદાવત કે પૈસાની લેતી દેતી મુખ્ય કારણ હોવાની પોલીસને પ્રાથમિક આશંકા છે.
લિંબાયત વિસ્તારમાં રહેતો અને પોલીસ ચોપડે લિસ્ટેડ બુટલેગર તરીકે નોંધાયેલો સુદામા પાટીલ સોમવારે બપોરે અંદાજે 2 વાગ્યાની આસપાસ પોતાના મોપેડ પર કોઈ કામ અર્થે જઈ રહ્યો હતો. તે પોતાના ઘર નજીકથી પસાર થઈ રહ્યો હતો, તે જ સમયે બે અજાણ્યા આરોપીઓએ તેનું મોપેડ અટકાવ્યું હતું. મોપેડ રોકાવતા જ બંને આરોપીઓએ સુદામ પાટીલ પર જીવલેણ હુમલો કર્યો હતો. ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવેલા આ હુમલામાં સુદામને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દિવસના અજવાળે ભરચક વિસ્તારમાં થયેલી આ હત્યાને કારણે સમગ્ર લિંબાયત વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે.
मरण जनार लिंबायत के संजय नगर सर्कल के बगल में एक सर्विस रोड के नज़दीक में मर्डर का बनाव बना है। मरण जनार है सुदाम पाटिल करके है और पुलिस आरोपी की तहकीकात कर रही है और पुलिस अभी घटनास्थल पर मौजूद है।
सर, बेसिक कहने में क्या कुछ समझ में आ रहा है, क्या तपास में चल रहा है?
अभी तपास चालू है, थोड़ा एफआईआर ड्राफ्ट करने के बाद पता चलेगा क्या है।
ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે સુદામ પાટીલ બુટલેગર હતો અને તેની હત્યા પાછળનો હેતુ ગેરકાયદેસર ધંધામાં થયેલી અદાવત અથવા કોઈ રકમની લેતી દેતી હોઈ શકે છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યામાં સંડોવાયેલા બે આરોપીઓ પૈકી એકની અટકાયત કરી લીધી છે. અન્ય ફરાર આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને સઘન શોધખોળ શરૂ.